જેની સાથે મજા આવે એની સાથે જીવી લેવાનું કારણ કે જેની સાથે મજા આવે એની સાથે જ મેરેજ થાય એવું જરૂરી નથી તો આની માટે એક ગીત ગાવું તો જરૂરી છે હોપ યુ ઓલ લાઈક ધીસ ખૂટે भले रात बातों खूटी नहीं ये तारी मारी चालती रही रात चालती रही सदा मीठी मीठी बातों वरी चांदनी कहो कि आज हाथ में નહી ચો કે આજે આથમે નહી પઢવી તે જાના વત નહી જાના બત અધુરી આજે થેન્ક યુ થેન્ક્સ ફોર વોચિંગ